પાકિસ્તાનના ભારત વિરોધી પ્રચાર સામે ભારતે ફરી એકવાર જોરદાર પ્રહાર કર્યા છે. સરકારે ભારત વિરુદ્ધ જુઠ્ઠાણા અને નફરત ફેલાવતી ઘણી પાકિસ્તાની યુટ્યુબ ચેનલો પર પ્રતિબંધ મૂક્યો હતો. આ ડિજિટલ સ્ટ્રાઇક એવા સમયે થઈ જ્યારે ભારતે પાકિસ્તાન સરકારના સત્તાવાર એક્સ એકાઉન્ટને બ્લોક કરીને દુનિયાને એક મજબૂત સંદેશ આપી દીધો હતો. પહલગામ હત્યાકાંડ બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ જોવા મળી રહ્યો છે. ભારતે ભારતમાં પાકિસ્તાનના સત્તાવાર એક્સ એકાઉન્ટ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. હવે પાકિસ્તાનની યુટ્યુબ ચેનલો ભારતમાં દેખાશે નહીં. સીસીએસ બેઠકમાં ભારતે પોતાના માટે પાંચ મોટા નિર્ણયો લીધા છે. આમાં સિંધુ જળ સંધિથી લઈને અટારી સરહદ સુધી કડક પગલાં લેવામાં આવ્યા હતા. આ પછી પાકિસ્તાનમાં ભયનો માહોલ ફેલાયો છે. ભારતે આજે ડિજિટલ સર્જિકલ સ્ટ્રાઇક હાથ ધરી છે. યુટ્યુબ ચેનલ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. એ સાથે જ કેટલાક પાકિસ્તાની ન્યૂઝ ચેનલોના યુટ્યુબ પેજ ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આમાં Dawn News, Geo News, Samaa TV, Bol News જેવી ઘણી ચેનલો એમાં સામેલ છે. પહેલગામ હુમલા પછી પાકિસ્તાની સેનાએ રવિવારે રાત્રે સતત ચોથા દિવસે એલઓસી ઉપર ગોળીબાર કર્યો. ભારતીય સેનાએ પણ એનો જવાબ આપ્યો છે. એ દરમિયાન જમ્મુ અને કાશ્મીર પોલીસે પીઓકેમાંથી કાર્યરત આતંકવાદીઓના 15 ઠેકાણા ઉપર દરોડા પાડ્યા છે. એલજી મનોજ સિંહાએ આજે જમ્મુ કાશ્મીર વિધાનસભામાં એક ખાસ સત્ર બોલાવ્યું છે. વિધાનસભામાં ધારાસભ્યોએ મૌન પાળ્યું હતું અને પહેલગામમાં માર્યા ગયેલા પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ અર્પી હતી. એ દરમિયાન હુર્રિયત નેતાઓએ કહ્યું હતું કે આ હુમલા માટે નિર્દોષ કાશ્મીરીઓને સજા ન મળવી જોઈએ. 22મી એપ્રિલના રોજ પહેલગામની બૈસરન ખીણમાં થયેલા આતંકવાદી હુમલામાં 26 પ્રવાસીઓ માર્યા ગયા હતા. જમ્મુ કાશ્મીરમાં અત્યાર સુધીમાં 10 આતંકવાદીઓના ઘરે વિસ્ફોટમાં ઉડાવી દેવામાં આવ્યા છે. એનઆઈએ આ હુમલાની તપાસ કરી રહી છે.